નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ સ્ટોરી. હું છું આપની સાથે નિશિત રાજ્યગુરુ. આજે ગોંડલની એક એવી ઘટનાની વાત કરવી છે અને આ ઘટનાની જ્યારે પણ તમારી સમક્ષ આ માહિતી આવશે ત્યારે એક વાત નક્કી છે કે મિત્રતા ઉપરથી તમારો થોડો ઘણો વિશ્વાસ ડગી જશે. તમને યાદ હોય તો થોડા દિવસ પહેલા મહિકા ગામમાં એક અર્ધ બળેલી લાશ મળી હતી. ત્યારે કદાચ એવી અફવાઓ ફેલાઈ હતી કે ઇન્સ્યોરન્સ માટે આ હત્યા થઈ છે, પરંતુ એની હકીકત કંઈક એવી સામે આવી છે જે સાંભળીને તમે ચિંતામાં મુકાશો, જે સાંભળીને તમે એ વિચારતા થશો કે આપણા આ ગુજરાતમાં આવું માનસ ધરાવતા વ્યક્તિઓ પણ છે. અને મૂળ ઘટના એવી છે કે એક ભાઈ ફાંકા ફોજદારી કરવામાં રહ્યા, ગપ્પા માર્યા અને પછી એ ગાડી પાછી વળી નહીં. મિત્રોએ સવાલ પૂછ્યા કે તું તો આવી વાત કરતો હતો, ક્યાં છે એ બધું સત્ય? અને છુપાવવા માટે જે ગુનાને અંજામ આપ્યું છે એ ચોંકાવનારું છે. શું આખી ઘટના છે આ અહેવાલમાં જુઓ. મિત્રોના સવાલોથી ભાગવા હત્યારો બન્યો, પોતાના જ મિત્રને પતાવી નાસી છૂટ્યો. ગોંડલ તાલુકાનું મહીકા ગામ. મહીકા ગામમાં થોડા દિવસ પહેલા ખંડેર જેવા મકાનમાંથી અર્ધ બળેલી હાલતમાં એક પુરુષની લાશ મળી હતી. લાશ સંદીપની હતી, પણ સવાલ એ હતો કે સંદીપનો એવો તો શું વાંક હતો કે આટલી નિર્મમ હત્યા કરી દેવાઈ, અને એ ક્રૂર વ્યક્તિ કોણ હતો જેણે સંદીપના પ્રાણ હણી લીધા? સંદીપના પત્નીની ફરિયાદના આધારે જે તે સમયે ફરિયાદ તો પોલીસે લીધી અને એક સગીર આરોપીને પણ કબજે કર્યો, પણ મૂળ સવાલ યથાવત હતો કે મુખ્ય આરોપી, મુખ્ય હત્યારો છે કોણ?
ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને ફરિયાદી બેન તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને ગાયત્રીબેન વાઇફ ઓફ સંદીપગીરી ગોસ્વામી રે રાજકોટવાળા રૂબરૂ આવેલા અને તેને જાહેરાત આપેલી કે પોતાના હસબન્ડ સંદીપભાઈને આ કામના આરોપી હસમુખભાઈ ઉર્ફે હર્ષભાઈ મૂળ શંકરભાઈ ધાનેજા તથા એક સગીર વયના વ્યક્તિને મોટા મહિકા, જે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનનું ગામ આવેલું છે, તેને સળગાવીને મારી નાખેલ છે. જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને નવા કાયદાની કલમ મુજબ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી અને આ કામના જે સગીર વયના આરોપી હતા એને જુવેનાઇલ જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમો મુજબ જરૂરી કાર્યવાહી કરવામાં આવેલી છે.
સગીરની પૂછપરછ કરતા એક નામ સામે આવ્યું અને તે હતું હસમુખ ધાંજા. પહેલા તો ગામમાં એવી ચર્ચા થઈ કે ઇન્સ્યોરન્સના રૂપિયા પકવવા હત્યા થઈ હોઈ શકે, પણ પોલીસને આ થિયરી પર વિશ્વાસ નહોતો અને સત્ય પણ કંઈક અલગ જ હતું. ઇન્સ્યોરન્સવાળી અફવા વચ્ચે પોલીસે તનતોડ મહેનત કરી અને આરોપીને ઝડપી પાડવા નિરાધાર પ્રયાસ કર્યા. બીજી તરફ હસમુખ સંદીપની હત્યા કરીને ભાગતો ફરતો હતો. અહીંથી ત્યાં કરતો હસમુખને મનોમન ભય હશે કે પોલીસની રડારમાં આવ્યા તો જીવન જેલમાં તે નક્કી.
આ વિચારો વચ્ચે હસમુખ પહેલા ગીર સોમનાથ ભાગ્યો, પણ પોલીસના દબાણથી ત્યાંથી પણ ભાગવું પડ્યું. તે પછી હસમુખ પોતાની પત્નીને મળવા રાજકોટ આવી રહ્યો હતો અને એને ખબર પડી કે પોલીસ જાળ બિછાવીને બેઠી છે. હસમુખને ખબર પડતા તે રાજકોટને બદલે ગોંડલ તરફ ફંટાયો, પણ પોલીસે હસમુખને ત્યાંથી આખરે ઝડપી પાડ્યો.
ત્રણ એક બે હજાર પચીસના રોજ હકીકત મળેલી કે ગોંડલ ચોકડીથી રીબડા વચ્ચે આ કામનો આરોપી હસમુખભાઈ ઉર્ફે હસભાઈ આવવાની શક્યતા હોય, જે અનુસંધાને અમારા આઈજીપી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી હિમકર સાહેબની સૂચનાથી એલસીબીની ટીમ તેમજ અમારા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ રાવ અને ટીમ વોચમાં હતા. તે દરમિયાન આ આરોપી હસમુખભાઈ તે જગ્યાએથી મળી આવેલો હાઈવે રોડ ઉપરથી.
હસમુખ પોલીસના હાથે ઝડપાઈ ગયો. હવે ખુલાસો થવાનો હતો સત્યનો. હત્યા પાછળ હસમુખનો સ્વાર્થ હતો. સ્વાર્થ હતો ખુદની ઓળખ ખતમ કરવાનો. જી હા, મૂળ વાત એવી છે કે હસમુખ આખા ગામમાં ફાંકા મારતો હતો કે તેને અયોધ્યામાં કેટરિંગનો મોટો કોન્ટ્રાક્ટ મળ્યો છે. કોન્ટ્રાક્ટના નામ પર લોકોને ઊંચા પગારે કામ આપવાના ગપ્પા મારતો. સમય વીતતો ગયો અને કોન્ટ્રાક્ટ મળ્યાનો ફુગ્ગો ફૂટતો ગયો. જે લોકોને લાલચ આપી હતી કે તે ઉઘરાણા કરવા લાગ્યા. મિત્રો પણ સવાલ કરવા લાગ્યા અને હસમુખ ફસાઈ ચૂક્યો હતો. પોતાના જુઠ્ઠાણાનો ફુગ્ગો ફૂટી જતા હસમુખ પરેશાન થઈ ગયો અને આ બધી ઝંઝટથી છુટકારો મેળવવા એક પ્લાન ઘડ્યો. પ્લાન એવો હતો કે પાડોશમાં રહેતા મિત્રને નિર્દોષ વ્યક્તિ સંદીપને પતાવી દેવો અને તેની લાશની બાજુમાં પોતાની બધી જ વસ્તુઓ મૂકી દેવી, જેથી એવું સાબિત થઈ જાય કે હસમુખ તો મરી ગયો છે. હસમુખે પ્લાન પ્રમાણે સંદીપને જૂના ઘરની સફાઈ કરવી છે એવું કહી લઈ તો ગયો અને જેકેટની દોરીથી ગળું દાબી હત્યા કરી નાખી. સંદીપની લાશની બાજુમાં હસમુખે પોતાનું પર્સ સહિતની વસ્તુઓ પણ મૂકી દીધી. હસમુખ હોશિયારી દેખાડવા ગયો, પણ પોલીસની સ્માર્ટનેસ સામે એની હોશિયારી ફેલ થઈ ગઈ.
તેને જણાવેલું કે તેને આશરે છેલ્લા સાતેક વર્ષથી એલઆઈસી કંપનીમાંથી છૂટો કરી દીધેલો, જેના આવકના સ્ત્રોત છે તે બંધ થઈ જતા. તેમજ તે બધા માણસોને એવું કહેતો કે અયોધ્યા ખા અયોધ્યા ખાતે પોતાને મોટો કોન્ટ્રાક્ટ રસોઈનો મળેલો હોય તેવી આજુબાજુના માણસો અને મિત્રોને વાત કરતા, તેઓ બધો તેને પૂછપરછ કરતા આ હસમુખને એવું લાગેલું કે પોતાની ઓળખ મિટાવી મિટાવ મિટાવી દેવી પડશે, જેથી તેને પોતાની ઓળખ મિટાવી દેવા માટે આખો પ્લાન ઘડ્યો હતો. અને એના સાથેના હસમુખભાઈને ગળે ટૂંકો દઈ પેટ્રોલ છાંટી અને મોતની.
આરોપી ગમે તેવો હોશિયાર હોય, પણ કાયદાના સકંજાથી બચી શકતો નથી. હસમુખ જેવા ગપ્પા મારતા વ્યક્તિના કારણે પાડોશમાં રહેતો એક નિર્દોષ વ્યક્તિ, જેનું નામ સંદીપ હતું, એની હત્યા કરી અને એનો જીવ ગયો. પોતાના સ્વાર્થ માટે મિત્રને પતાવી દેતા, ફસાવી દેતા આવા મિત્રોથી થોડા સાવધાન રહેજો. રાજકોટથી સંવાદદાતા રોનક મજીઠિયા સાથે બ્યુરો રિપોર્ટ, ગુજરાત તક.